નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી તમને આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર અમારા વિડીયોના માધ્યમથી તમને મળી જાય. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો આજે સોમનાથ, વડોદરા સહિત 14 જિલ્લાઓમાં વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુજરાતમાં એકાએક વાતાવરણમાં પલટો આવી રહ્યો છે, જેના કારણે ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રમાં હીટવેવનું પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી બાજુ 40 કિલોમીટરની ઝડપના પવન અને વંટોળિયા પણ ફૂંકાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે સાથે કડાકા-ભડાકા સાથેનો વરસાદ પણ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો મિત્રો, મહારાષ્ટ્ર ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન અને તેના કારણે ઉત્તરથી દક્ષિણ સર્જાયેલા ટ્રફની અસર સૌરાષ્ટ્રની અંદર હીટવેવનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો બીજી બાજુ 40 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે અને વીજળીના કડાકા-ભડાકા સાથે ગુજરાતના જિલ્લાઓમાં પણ માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. નોંધનીય છે કે મિત્રો, ગઈકાલે સોમવારના રોજ કેટલાક વિસ્તારોમાં તાપમાનનો પારો ઊંચકાયો હતો અને રાજકોટ, મહુવા અને સુરેન્દ્રનગરમાં જે પારો છે જે 41 ડિગ્રીની આસપાસ જોવા મળ્યો હતો અને અગન વર્ષાનો અનુભવ પણ થયો હતો. જ્યારે અમદાવાદ, ડીસા, ગાંધીનગર, વડોદરા, અમરેલી, પોરબંદર, કેશોદ, જૂનાગઢ આ વિસ્તારોની અંદર તાપમાનનો પારો 40 ડિગ્રીની આસપાસ પણ જોવા મળ્યો હતો. આજે મિત્રો પહેલી તારીખ થઈ છે અને 1 એપ્રિલના રોજ સૌરાષ્ટ્રમાં ખાસ કરીને પોરબંદર, ગીર સોમનાથ અને દીવમાં આ પ્રદેશની અંદર હીટવેવ એટલે કે સામાન્યથી 4થી 5 પોઈન્ટ ડિગ્રી વધુ તાપમાન જવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે પંચમહાલ, દાહોદ તેમજ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં, જેમાં મિત્રો વડોદરા, સુરત, ભરૂચ, નર્મદા, ડાંગ, નવસારી, છોટાઉદેપુર, વલસાડ, તાપી, સૌરાષ્ટ્ર, અમરેલી, ભાવનગર, સોમનાથ તેમજ દીવ અને દમણ પ્રદેશમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી આપવામાં આવી છે. હવે મિત્રો આપણે જાણીશું કે આવતીકાલે 2 એપ્રિલના રોજ એટલે કે બુધવારના રોજ કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગર આ વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તેમાં દક્ષિણ ગુજરાતના પ્રદેશમાં તમામ જિલ્લાઓમાં જેમ કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી આ વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રના કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે, તો સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. બાકીના પ્રદેશ જિલ્લાઓમાં હવામાન શુષ્ક રહેશે તેવી પણ શક્યતાઓ છે. ત્યાર પછી મિત્રો 3 એપ્રિલના રોજ ઉત્તર ગુજરાતના પ્રદેશના જિલ્લાઓમાં જેમ કે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં જેમ કે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં જેમ કે દીવમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ, સાથે જ 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, સાથે જ હળવાથી મધ્યમ વાવાઝોડું અને વરસાદની શક્યતાઓ રહેલી છે. તેની સાથે વધુમાં જાણીએ તો 4 એપ્રિલના રોજ એટલે કે શુક્રવારે દક્ષિણ ગુજરાતના જેમ કે છોટાઉદેપુર, ડાંગ અને તાપી જિલ્લાઓમાં અલગ અલગ સ્થળો એવા હશે જ્યાં સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. પ્રદેશના બાકી જિલ્લાઓમાં હવામાન છે જે શુષ્ક રહેશે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે શનિવાર, રવિવાર અને સોમવારે એટલે કે 5થી 7 એપ્રિલના રોજ ગુજરાતનું હવામાન સૂકું રહેશે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. વધુમાં જાણીએ તો હવામાન વિભાગના ડાયરેક્ટર જનરલ ડૉક્ટર મૃત્યુંજય મોહપાત્રાએ સોમવારે દેશના ઉનાળા અંગે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે આ વખતના ઉનાળામાં ભારતના મોટાભાગના વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ સામાન્ય કરતાં વધુ રહેશે. જો કે પશ્ચિમ અને પૂર્વ ભારતના અમુક વિસ્તારોમાં મહત્તમ તાપમાન સામાન્ય જેટલું રહેવાની શક્યતાઓ છે. જ્યારે દેશના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન પણ સામાન્ય કરતાં વધુ રહેવાની સંભાવનાઓ છે. ગુજરાત સહિત રાજસ્થાન, હરિયાણા, પંજાબ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, છત્તીસગઢ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, કર્ણાટક અને તમિલનાડુના ઉત્તર વિસ્તારોમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ રહેશે તેવી પણ શક્યતાઓ છે અને હીટવેવના દિવસોની સંખ્યા પણ વધુ રહેવાની આગાહી આપવામાં આવી છે. હવે મિત્રો આપણે સેટેલાઇટના માધ્યમથી જાણીશું કે કયા વિસ્તારોમાં મિત્રો અત્યારે હાલ વાદળો છે જે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો તમે અહીં જોઈ શકો છો કે બંગાળની ખાડી છે અને તેની નીચેના વિસ્તારોની અંદર વાદળોના ઝુંડ મિત્રો સક્રિય થયેલા જોવા મળી રહ્યા છે અને આ વાદળોના ઝુંડ પણ ખૂબ જ મજબૂત જોવા મળી રહ્યા છે, જેના કારણે આ તમામ એવા દક્ષિણ ગુજરાતના ભાગો છે જ્યાં મિત્રો હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. અને ગુજરાતના દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમની અંદર મિત્રો સુરત અને નાસિક જેવા મુંબઈના આસપાસના વિસ્તારોમાં આ વાદળોનો જે ખતરો છે જે મંડરાઈ રહ્યો છે અને વાદળો ખૂબ જ ઘાટા જોવા મળી રહ્યા છે. તેની અસર ગુજરાતના દક્ષિણ ગુજરાતના આ તમામ વિસ્તારોની અંદર તેની અસર પણ જોવા મળી રહી છે. તમે મિત્રો જોઈ શકો છો કે આ ટ્રફ છે જે ખૂબ જ મજબૂત છે, જેથી સુરત વલસાડના આસપાસના વિસ્તારોમાં પણ માવઠાની શક્યતાઓ રહેલી છે. અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો છો કે આ ટ્રફ ખૂબ જ લાંબો છે, નાગપુર સુધી તેમજ આ સિસ્ટમનો ટ્રફ ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને જેમ જેમ આમ આગળ વધશે તેમ તેમ મિત્રો માવઠાની પણ શક્યતાઓ રહેલી છે. મુંબઈથી લઈને આ તમામ ભાગો તરફ સક્રિય થયેલો જોવા મળી રહેલો છે. વધુમાં જાણીએ તો મિત્રો અહીંયા એક સિસ્ટમ ધીમી ગતિએ પવન ફેલાઈ રહી છે, જેના કારણે ગુજરાતમાં પણ પવનની ગતિવિધિ વધુ જોવા મળી છે અને અમુક વિસ્તારોમાં ખૂબ જ ઝડપના પવનો પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. તેમજ મિત્રો હવે સેટેલાઇટના માધ્યમથી પણ તમને જણાવી દઈએ કે હવે આ વિસ્તારોમાં મિત્રો વાદળો છે જે ખૂબ જ ઘેરાયેલા છે, જેમાં ભૂમેશ્વરના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ મિત્રો માવઠાના સંકટ તોડાઈ રહ્યા છે. તો બીજી બાજુ મુંબઈ તેમજ નાગપુરના તમામ વિસ્તારોમાં વાદળ ખૂબ જ મજબૂત બનાવેલા છે અને ત્યાં પણ માવઠાની શક્યતાઓ રહેલી છે. તો કોલ્હાપુરની અંદર પણ સક્રિય થયેલા વાદળો કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી રહ્યા છે. તો મુંબઈ સહિત સુરત નાસિકની અંદર પણ વાદળો પોતાનો રૌદ્ર સ્વરૂપ દેખાવતું જોવા મળી રહ્યું છે. તો વડોદરાના આસપાસના વિસ્તારોમાં પણ, જેમાં દાહોદ અને બારબાનીના વિસ્તારોની અંદર પણ આ વાદળો ખૂબ જ મજબૂત થઈને આગળ વધતા જોવા મળ્યા છે. અહીં મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડી તેમજ અરબ સાગરની અંદર પણ વાદળો ખૂબ જ ઝડપથી સક્રિય થઈ રહ્યા છે અને તેનું જોર ગુજરાત પર જોવા મળી રહ્યું છે, જેના અવશેષો ગુજરાત પર આવતા માવઠાની શક્યતાઓ રહેલી છે.